આજ તો અમાર બની અહીંયા અમાર બુનિયા હાલો લઈને આયા છે બરાબર, પણ હવે ઘેરથી ઘેર છે કે નથી? આ કોણ બોલ ચારજી?
આવરા Parbatji Thakor. રામ રામ. એ આવરા.
ઓહો, રામ રામ. અમાર બની ઘેરે છે એમ?
તો આનંદ બસ ઘરે જ જો. આવ.
તાર મગજ તો શી ઘેર છે કે પકડ તો પહેર્યા દૂધ ભરાવા જવા બદલે કે એટલે ઘેર છે ને?
ના ના ઘરે જ. ના ના ઘરે જ પધારો પધારો. હાવ.
લે હાલો તાર મને હારી હારી હાલો.
હા હેડો. હા હેડો આપી આવો.
આ મુટિયાળા અહીંયા ના હશે ને? હા, એટલે ટાબરિયા મારો યાર હારા છે, મારી જ ખબર રાખી છે.
હા અહીંયા બાપનો. હા હા ઓય રે તમારે બની.
ઓહો, અમાર બની આ બેઠા આઈ. આહો, આવો, રામ રામ.
એ તમારે બની પેલા તમારે બેન.
ઠીક છો? આ ભેનામાં ભેનામાં ગળી તો નથી ગયા ને?
ના ના, કોઈ
હે, સાર પૂરો ઢોરને કર્યા કર્યા શું કે સોણમાં સોણમાં ગળી નથી ગયા?
ના ના ના, થોડું તો નોખી અમારે ઘેર.
સોણ તમે નાખો, અમાર બુન નાખે. મુવા મેં કે સોણમાં સોણમાં અમાર બુન પડી સોણા ના ખાવે, પણ ના કે હું નહીં નાખું એમ કહેવાનું.
ના ના
ઓવા ગળી નથી ગયા ને સાર નથી, વરસાદ હતો ને એટલે. બીજું શાંતિ છે? બે અમાર બુન
હા,
હા તમારી બેન સાથ હો.
ઘેર છે?
હા
હવે
હા રે ને
હા, ઠીક છે ભયા.
બુના ઠીક છે તો ઠીક છે,
બસ હા, ઠીક છે.
શાંતિ છે.
હા, શાંતિ.
અમાર બની કોઈ ઓખો બીજો નથી પડાવતા, બોલતા નથી એવું છે?
ના, શુક્ર પડો. ના, શાંતિ હો.
એ તો અમાર બની કોઈ કહેતા નથી એમ કહેતા તો.
ના ના, શુક્ર કોઈ કી હા, કોઈ કહેતા નથી.
હે નથી કહેતા?
ના.
હા હેડો તાર મોજ છે ને.
તમે બધા કે આનંદ છો ને એમ કહો.
હા, મજા છે.
શું કે આ ભણ્યા બીજા વખો નથી પડાવતા?
ના, ભણિયા હારા છે, તમારા બનવી હારા છે.
હા, અને સૂર્ય બોર્ય બધું કામ સારું કરી.
હા હા, બધે.
મોજ મોજ હોય તો બરોબર છે.
હા, મજ
આનંદ છે
હે,
આરામ છે,
આનંદ છે.
આનંદ છે.
આનંદ છે,
આ
આવો આનંદ.
મજા છે.
ધારતી દઈએ કે કે આનંદ આનંદ છે
એ અમારા જીવન મજા, અમારે મજા છે.
એમ.
હા આનંદ છે.
આ તો કાયમિટના અમારે હગા છે એટલે આમ તો રેડી તો છે જ, બરાબર છે, બરોબર.
હા હા,
એટલે વીર પહોલી લઈને આવ્યા હતા. લ્યો આડો અમારા બુનને ઓઢાડો તમે.
હા, રડો. તમે લાયા કોઈ? તમે કોઈ લાયા?
લાવો, હું લાવ્યો છું. ચમ કોઈ કોઈ ઠાલો નહીં આવ્યો હું?
મને તમે ના લાયા હોત તો
ના લાવ્યો કે રહેતે માર બની કોઈ ઉઘાડા રહેતા હજી
તો ઉઠાડો કરો.
તમે તમારા નડદ ને લાવો તો એને એના બંની પેલા આગળ રહેતા છે.
લાવ્યો છું.
હા, લાયા તો ઉઠાડો.
હોવે, તમારા બુનને ઓઢાડો હાડલો અમારા બુનને.
અમાર બુંદી તો બી ઉઠાડો, અમાર નગદી તો લ્યો ભાઈ.
લ્યો લ્યો, રેડી રેડી. હું માર બની બધા લાવ્યો છું એમ તો તુચ્છું લાવ્યો છું.
પછી લાયા
એટલે તાર કોઈ અમાર બની આ બેઠા છે ને, લ્યો ઉભા થા, તુચ્છું ઉઠાડું.
હા એ રહી તમારી બની.
કેમ કે ઘણા દાડે આવ્યો છો એટલે અમાર બુનને લાવ્યો ને તમારા બુનને ના લાવ્યો, અમાર બનીને ના લાવ્યો તો અમાર બની ઋષિ પડે બુનને લઈને આવ્યા છે, મને કોઈ નહીં
ના ના વાત સાચી. હવે કે મન તો મારો જો થોડો ઉભો ગણ્યો એમ.
પૂછો ગણ્યો પણ ના ના અમાર બની તાર અમાર બુન આયા કે?
તારે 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 રોમ રોમ કરો બરા.
હે લ્યો તાર રામ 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 રામ.
ઓ હા, મોજ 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 હો.
શાંતિ મોજ મજા છે.
અને
પૈસા પૈસા કોક આલુ ભાડો હાથમાં ઘણા દાડે આવ્યો એટલે કેટલા આલુ ચાલ છે?
એ તમારી મરજી કે કે
જેટલા હાલો એટલા બેઠા છે કે
હે, દસ રૂપિયા આલુ ચાલે ને?
હા, મરજી કે આપણે પતાવી પણ
દહે પ્રેમના
એનો ના ના પણ પાછા હાલો લ્યો.
ચાલે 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 ચાલે.
પ્રેમના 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 ઘણા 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 થઈ ગયા,
અમાર બુનિયા હાલો પૈસા થોડાક લ્યો, બુના પૈસા લ્યો.
ઘણા થઈ ગયા.
લ્યો તમે તો હાલો ને તમારા હાથે લ્યો.
આનંદ આનંદ મોજ કરો.
મારા ભાભી આવી છે તો ભાઈ આવી છે તો શું હતો છે?
ચાલ મોજ મોજ. હવે બેસીએ તાર.
બસ આનંદ કરો.
આવો
સારું.
લ્યો
દાદીજી આવો. લ્યો
ઓવળા ઓવળા મહેમાન.
એ
બેટા, મામાને પાણી આલો.
હમણાં હમણાં ઠીક છે.
લ્યો મામા, પાણી પીઓ.
હા રણજી, હા ઠીક છે ભણા, મોજ મોજ કરો.
તમારા ભણો છે મોટા, બસ મજા મજા મામા, બસ મોજ જ છે.
અચ્છા બી સુખ શાંતિ.
પેલા તમારે જણા ભણો
હોવે તાર કાકા કોઈ બોલતા બીજા જ નહીં ને તાર ભાઈ ના કા અમાર બુન છે કહેતા હતા કે ભણિયા વખો મત ભરાવો, સુખ શાંતિ રોટલા
ના ના, કોઈ કશું કોઈ નહીં.
અને બેટી ચા બનાવો.
બોટલા ખવડાવવા પર ટાઈમે બીજું બીજું બધું ચા મેલવાનું કે રહ્યા છે. અમાર બની આકડા છે આ ફરા છે.
રોવે ચાલે, અટવાળ કરવા આવે એમ, અટવાળ કરવા આવે.
હા અમાર બની વળી એમ છે કે આ અમાર હાળો આયા છે એટલે ઝડપીથી કરી આલે એમ.
હા
લ્યો હવે પાણી પીવું પડે તાર
હાળો જો તે આ ખરી પધારવા કો.
પછી પ્રસાદની ઝડપ બનાવજો ઝડપીથી.
ઘટી નાખ.
હાથમાં પડે.
આવે આવે
હા તૈયાર થઈ ગયો.
હા, પીવા પીવા.
જો તાર હેડો બસ. હાલ હેડો તો ખાઈ રહીએ.
તમારા પાસે ફોન બાકી આવે. આવો રે મામા, આવો ના હવે જમવા આવે.
હા જમવામ હા આઈ જરા હેડો. આવો આવો.
લ્યો
હા બસમાં પંખો બંધ કરી દે બરો.
લ્યો, પંખો બંધ કર દે
ભણા પંખો બંધ કર.
ભાઈ,
જઈ
જમવા લાવો.
ભણા શું કર્યું હા બધું? ભણા લાડવા બધા કર્યા ભણા તમે તો.
હોવે મામા, મોમો આવતા હતા ને એટલે મોમા આવતા એટલે હરખ હોય કે મમ્મો.
હા મોમો આવતા હોય એટલે અમાર બુનને કહેતા, અમાર બુનને હરખતો હોય કે કે ભયો બાર મહિને વીર પહલી આવતા હોય એટલે બુનને ખબર પડે કે આજ માર ભયો આવે છે એટલે રહોડું સારું બનાવવું પડશે.
હા ના
એટલે ભણિયાને અમાર બધી આકડા જ કરાવીને બધું કર્યું છે, બરોબર છે. એટલે જોડે જોડે જમવાનું પણ સારું બનાવ્યું છે, મસ્ત બનાવ્યું છે, જબર બના મેળ આવ્યો છે. હવે તમે પણ ખાવા બેસી ગયા છો ને, અમારે હારે આજ તો ખાવા એટલે મોજ આવી જાય ને, મોજ આવી જાય.
હા, મોજ આવી જાય, મોજ આવી જાય.
લ્યો દા તમે થોડોક એક લાડવો હું તો ખવડાવજો.
હા, મોજ આવી જાય, મોજ આવી જાય,
આ તો ઘણા દાડે આવ્યો કે એટલે મજા આવી જાય.
મોજ આવી જાય.
લ્યો તાર રેડી મારે ચાલશે
હરી હરી લો, તમે ઘણા દાડી આવ્યા
ના ના, ખા ઘણા દાડી આયા ને
એમ.
અને અમારા પાછા મોટા હાળો
મોટા. હા
લાવ
એટલે અમને બહુ એમ કે વાલા ગણો, બરાબર છે.
મજા આવી ગઈ. અમારે એક વેવાઈ ધારતીજી કઈ લગતા જ છે, બરાબર, મારા જોડે જ બેઠા છે. એ વળી એમ કહે કે અહીંયા બની ને લાડવો ખવડાવે, મને તો પૂછવા મારા અમાર બની કરતા ધારતીજી વેવાઈ પણ બહુ લાડવાયા છે.
એ તો ચાલે.
મોજ કરો, મોજ મજા કરો,
મોજ મોજ મોજ. અમારા ભાઈ ઘણા દાડી આયા ભેળા હતા વીરપોલી લઈ એમને બેનને, એટલે અમે અમને હરખથી જમાડા છે.
વાહ મજા આવી ગઈ ને,
મજા આવી ગઈ,
મજા આવી.
મોજ આવી ગઈ.
મજા આવી ગઈ.
આજ તો તમે મને ભેળા ગયા એટલે મને તો આમ સંતોષ સંતોષ ને બહુ સારું થઈ ગયું. અમાર બુની જો જમવા તો કેટલા બધું તો બનાવ્યું છે. અમાર બની બહુ બનાવ્યો, જો લાડવા લાયા છે, બટાકાનું શાક,
કઈથી બીજું શું હજુ ભાવ
મખાનું
આ મઘાનું શાક લાવે છે. મઘ મઘાનું કે મગનું?
મગન મગન.
મગનું એવું છે, મને તો એમ થયું, બરાબર.
હા હા,
રોટલી પણ જુઓ સરસ સારી પણ બનાવી છે, જુઓ.
મસ્ત બનાવી, મસ્ત બનાવી, મજા આવી ગઈ.
હે, રોટલી ખાવાનો મજા આવી જાય એવું. પછી બીજું બીજા નંબરની વાત કે ખાવામાં તો કોઈ ફેર રાખ્યો નથી.
નથી
મેઠું હોય ને મોડું હોય ને તો પણ મેઠું છે.
સે
મરસાં તળેલા,
મેં આ મોડું ના ખાતા, મેઠું છે.
વાત સાચી
પછી બાકી એવું છે કે મરચાં પણ જો
તળેલા મરસાં
કે શીખું ના હોય તો મરચે પણ સી
મરચાં મસ્ત બનાવ્યા છે. મરચાં જુઓ મિત્રો, જુઓ અમાર બુની ખાવાનું મસ્ત બનાવે છે.
તળેલા મસ્ત છે.
અમાર બની પણ મારા જોડે બેઠા જ છે.
મને લાડવો તારે
મરચાં ખો પડે બે ચાર,
ના મરસું
તમારે.
જો
ના હતા. હમ.
મરચાં ખાધું. શા પણ જો ધાતી છે, આપણે તો મરચાં ખાવાની કોઈ હિંમત નથી, આપણે શીખવું ઓછું ખાશે.
બરોબર,
પણ સાહેબ કમ્પ્લીટ કરીને આ તો અમારા ભણવાની તો કેવી સાહેબ રેડી કરીને રાખે છે. મોજ મજાનું જમવાનું છે. હવે તાર તમે સુખ શાંતિ બધા જમી જો મોજથી અને મોજ કરો, મજા આવી જાય.
મોજ.
હવે જમી લો, હેડો તાર.